વિશુ, આજે આપણે શું કરવાનું છે?
હાય. પાસ્તા બનાવવાના.
તો ચાલો આપણે બનાવીએ.
હમ.
તો પાસ્તા બાફવા મેકી દીધા છે. આપણે એમાં મીઠું અને તેલ એડ કરી દીધું છે. હવે આપણે એને બફાવા દેશું. તો આપણે રેડ સોસ બનાવવાનું છે, તો આપણે તેની માટે બે ટમેટા, બે ત્રણ લસણની કળીઓ અને ત્રણ લાલ મિર્ચ લઈ લીધી છે. જો આપણે ટમેટા, મરચાં, લસણ લીધું હતું તે આપણે બાફી નાખ્યું છે અને હવે ચાલો આપણે એનું પેસ્ટ કરવાનું છે. તો ગાઈસ, આપણું રેડ સોસ રેડી છે. જોઈ શકો છો, આપણા પાસ્તા સરસ રીતના બફાઈ ગયા છે. તો કઢાઈમાં બે ચમચી તેલ નાખ્યું છે અને હવે આપણે એમાં ડુંગળી એડ કરશું અને થોડીક વાર તેને ફ્રાય થવા દેશું. તો ડુંગળી ફ્રાય થઈ ગઈ છે. હવે આપણે એમાં રેડ સોસ એડ કરશું અને થોડીક વાર એને ઉકળવા દઈશું. પાસ્તાની ગ્રેવી તૈયાર છે, તો હવે આપણે એમાં પાસ્તા એડ કરી દઈશું અને સરખી રીતના મિક્સ કરી દઈશું. તો પાસ્તાની સાથે બે સોસ આવ્યા છે, એ પણ આપણે એમાં એડ કરી દઈશું. ચાલો, આ સોયા સોસ છે, આપણે એને સરખી રીતના આખામાં નાખી દઈએ. તો આપણું રેડ સોસ પાસ્તા તૈયાર છે. વિશુ, શું કરે?
પાસ્તા ખાઓ.
કેવું લાગ્યું?
મસ્ત.
મસ્ત બન્યો? Thank you.
Welcome.
તો ગાઈઝ, આજનો વ્લોગ આટલો જ. તે તમને મારો વિડીયો અને મારી રેસીપી ગમી હોય તો મારા ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.